બનાસકાંઠાના વાવ તાલુકાના સવપુરા મઠ ખાતે ગુરુપૂર્ણિમાના પાવન અવસરે હર્ષોલ્લાસભેર ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારત વર્ષમાં આજે ગુરુપૂર્ણિમાના પાવન દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે વ્યાસ પૂર્ણિમાના દિવસ તરીકે મનાય છે. ત્યારે આજે અષાઢ સુદ પૂનમ ગુરુવાર તારીખ 10/7/2025ના રોજ સવારે વાવ તાલુકાના સવપુરા વેપારી મથક દર વર્ષની જેમ આજે પણ હર્ષોલ્લાસભેર ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. વાવ તાલુકાના વેપારી મથક સવપુરા નગરમાં મહંત શ્રી 1008 ભરતપુરી બાપુ, ગુરુ શ્રી 1008 ગંગાપુરી બાપુના વરદ હસ્તે ગુરુપૂજન, આરતી પૂજન, ફુલહાર, થાળ ધરાવી વગેરે ધામધૂમપૂર્વક કરી ગુરુજનોના આશીર્વચન મેળવીને ઋણ અદા કરી નતમસ્તક નમન કરી વિશ્વના કલ્યાણ અર્થે પ્રાર્થના કરી. આ અવસરે પધારેલ સમસ્ત ગોસ્વામી સમાજ અને સર્વ જાતિ અને નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાવિ ભક્તોને પરમ પૂજ્ય ભરતપુરી બાપુએ દરેક ભાવિ ભક્તોને આશીર્વાદ આપ્યા. દર્શન કરી સર્વ સાથે ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા. એવા ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા સાથે અશોક ગીરી ગોસ્વામી, ભાવનગર.
ગુરુ પૂર્ણિમા મહોત્સવની અંદર બાપુ, આપ ગૌસ્વામી સમાજ, અન્ય સમાજ અને સંત સેવકો બધા જે પધારી રહ્યા છો, તો એ વિશે પણ આપ વધારે નહીં પણ સામાન્ય વસ્તુ સંદેશ કરવા માગું છું, તો વ્યસન મુક્તિ માટે આપ શું કહેવા માંગો છો?
પ્રેમી અને સમાજ પ્રેમી પૂજ્ય ગુરુજી છે અને ખરેખર અમે અવારનવાર અહીંયા આવીએ છીએ. દસનામ સમાજ પણ આવે છે, આજુબાજુના જે ગામ છે, જે સેવકો છે એ પણ અહીંયા પધારે છે અને જગ્યાને જ્યારે જ્યારે જરૂરિયાત હોય ત્યારે એ લોકો હર હંમેશ ખડે પગે તૈયાર હોય છે. ખરેખર જગ્યા અલૌકિક છે. બધા સેવકગણો અત્યારે ગુરુજીના આશીર્વાદ લેવા માટે જગ્યાની અંદર ઉપસ્થિત રહ્યા છે. જગ્યાની અંદર ખૂબ સારી સુવિધાઓ છે. આજે ગુરુપ્રસાદ પણ અહીંયા બધા લોકોએ ભોજન પ્રસાદ પણ સેવકો આવે છે, એટલે અહીંયા જગ્યાની અંદર ખૂબ સારી ગૌશાળાની પણ સેવા થાય છે. આવનાર મહેમાનોને ટુકડો ત્યાં હરી ટુકડો એટલે સદાવ્રત પણ ચાલુ છે, એટલે ખૂબ સારી વસ્તુ છે.